હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ચટપટી એવી અને એકદમ છૂટો દાણો રહે તેવી સાબુદાણાની ખીચડી. આ ખીચડી નાના મોટા બધાને ખૂબ જ ભાવે તેવી બને છે અને બહુ ટેસ્ટી એવી બને છે. અને જો તમે એકવાર આ રીતે બનાવી લીધી તો આ જ રીતે તમે વારંવાર બનાવશો એટલી ટેસ્ટી એવી બને છે. અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવી જ બનશે. અને આ ખીચડી આપણે એક નવી જ રીતે બનાવીશું, તો ચાલો બનાવીએ. તો સાબુદાણા ખીચડી બનાવવા પહેલાં સાબુદાણા કેવી રીતે પલાળવા તે ઇમ્પોર્ટન્ટ છે, તે આપણે પહેલાં જોઈ લઈએ. તો તેના માટે મેં 1 કપ સાબુદાણા લીધા છે. આ રેસીપીથી તમે 3થી 4 લોકોને સર્વ કરી શકો છો. અને હવે તેને 1થી 2 પાણીએ ધોઈ તેમાં રહેલું પાણી છે તે આપણે નિતારી દઈશું. અને હવે જે કપથી સાબુદાણા લીધા છે એ જ કપથી આપણે તેમાં પાણી એડ કરીશું. અને તમારે ઘરમાં કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. અને જો આ રીતે એટલું પાણી ઉપર રહે તે રીતે રાખવાનું, એટલે સાબુદાણા છે એકદમ સારા એવા પલળી જશે. અને હવે હું તેને ઓવરનાઇટ માટે પલાળું છું, પણ જો તમારે 4થી 5 કલાક માટે પલાળવા હોય તો પણ પલાળી શકાય, તો પણ સાબુદાણા છે એકદમ પરફેક્ટ વાત પલળી જશે. તો હવે આપણે જોઈ લઈએ, સાબુદાણા પણ એકદમ સારા એવા પલળી ગયા છે અને તેમાં બિલકુલ પાણી પણ નથી રહ્યું અને એકદમ છૂટા એવા સાબુદાણા છે સારા એવા ફૂલી પણ ગયા છે અને પલળી પણ ગયા છે. તો હવે સાબુદાણા પણ તૈયાર છે. સાથે સાબુદાણા ખીચડીમાં એડ કરવા માટે મેં 100 કપ જેટલા શીંગના દાણા લીધા છે. તેને આપણે કટરમાં એડ કરી તેનો અધકચરો પાવડર બનાવીશું. અને આનો આપણે સાવ ફાઇન પાવડર નહીં કરીએ અને વધારે મોટા ટુકડા પણ નહીં રાખીએ. તો આ રીતે અધકચરો એવો શીંગનો દાણાનો ભૂકો આપણે બનાવ્યો છે. અને જો તમારે ખાંડણીમાં વાટવા હોય તો ખાંડણીમાં પણ વાટી શકાય, પણ આ રીતે અધકચરો ભૂકો રાખીશું તો ખીચડીમાં ખૂબ જ સારો લાગે છે. અને તમારે આખા દાણા એમાં જ એડ કરવા હોય તો પણ કરી શકાય. હવે પેનમાં 2 સ્પૂન તેલ, તેલ ગરમ થાય એટલે અડધી સ્પૂન જીરું અને સાથે મીઠા લીમડાના પાન એડ કરીશું. અને હવે 2 મીડિયમ સાઇઝના બટેટાને મેં છાલ અલગ કરી તેના આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે, તે એડ કરીશું. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીએ. આપણે તેને 2થી 3 મિનિટ જેવું સાતળીશું. 2થી 3 મિનિટ જેવું થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી ઢાંકણ બંધ કરી 2થી 3 મિનિટ જેવું થવા દઈશું. એટલે બટેટા છે થોડા એવા સોફ્ટ થઈ જશે અને વચ્ચે એકાદ વાર ચેક કરી લેવાના. જો બટેટા તમને લાગે સોફ્ટ થઈ ગયા છે તો તમે સાબુદાણા એડ કરી શકો છો. અને પણ જો તમને થોડા કાચા એવા લાગે તો તમે ફરી ઢાંકણ બંધ કરી 2થી 3 મિનિટ જેવું થવા દેવાના, એટલે બટેટા છે એકદમ સારા એવા સોફ્ટ થઈ જશે. તો હવે ફરી 2થી 3 મિનિટ માટે ઢાંકણ બંધ કરીશું એટલે બટેકા છે સારા એવા કૂક થઈ જશે.
તો હવે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને બટેટાને આપણે જોઈ લઈએ. તો હું તમને બતાવું, આપણે આ રીતે ચપ્પુથી ચેક કરીને જોઈશું એટલે બટેટા છે તે પરફેક્ટ એવા કૂક થઈ ગયા છે કે નહીં. તો હવે તમે જોઈ શકો છો, બટેટા પણ એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. આમાં મેં એક મરચાંના ટુકડા અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાને ક્રશ કરીને લીધા છે, તે એડ કરીશું. અને મરચાં તમારે તીખા છો એ પ્રમાણે એડ કરવાના. અને હવે 1 મિનિટ જેવું સાતળશું એટલે મરચાં અને આદુ છે એકદમ સારા એવા સતળાઈ જશે. સાથે જે આપણે દાણાનો અધકચરો પાવડર બનાવીને રાખ્યો છે તે એડ કરીશું. અને દાણાનો અધકચરો પાવડર છે થોડો ક્રન્ચી એવો થાય ત્યાં સુધી આપણે તેને સાતળી લઈશું. તો તમે 1 મિનિટ જેવું સાતળશો એટલે દાણાનો પાવડર છે એકદમ સારો ક્રન્ચી એવો થઈ જશે. અને આ ખીચડીમાં દાણાનો ક્રંચનો ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. અને જો તમારે આ રીતે દાણાનો પાવડર ન બનાવવો હોય અને આખા દાણા જ એડ કરવા હોય તો પણ તે પણ એડ કરી શકાય, તો પણ ખૂબ જ સારી એવી ખીચડી લાગે છે. હવે તેમાં 1 સ્પૂન શુગર એડ કરીશું, સાથે સ્વાદ પ્રમાણે સિંધો મીઠું એડ કરીશું, જે આપણે વ્રતમાં કે ઉપવાસમાં ખાતા હોય તે એડ કર્યું છે. અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જે આપણે સાબુદાણા પલાળીને રાખ્યા છે તે એડ કરીશું. તો જો તમે આ રીતે સાબુદાણા પલાળશો તો એક એક દાણો છે તેનો છૂટો રહેશે અને એકદમ સરસ એવા પલળી પણ જશે. અને તમે તેની કોઈ પણ રેસીપી બનાવશો તો ખૂબ જ સારી એવી બનશે. તો હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ અને ગેસની ફ્લેમ સ્લો રાખી ઢાંકણ બંધ કરી 2થી 3 મિનિટ જેવું થવા દઈશું. તો અત્યારે સાબુદાણાનો કલર છે તે વ્હાઈટ કલર જેવો છે, પણ થોડી વાર કૂક થશે એટલે સાબુદાણાનો કલર છે એ થોડો ટ્રાન્સપરન્ટ થઈ જશે. અને વચ્ચે આ રીતે એકાદ વાર ચેક કરી લેવાનું અને આ રીતે ચલાવી લેવાનું. અને આપણે હવે ફરી ઢાંકણ બંધ કરી 2થી 3 મિનિટ જેવું થવા દઈશું એટલે સાબુદાણાનો કલર છે એકદમ ટ્રાન્સપરન્ટ થઈને પાણી કલર જેવો થઈ જશે. તો હવે ફરી 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, સાબુદાણાનો કલર એકદમ સરસ પાણી કલર જેવો થઈ ગયો છે. તો ખીચડી પણ તૈયાર છે. હવે તેના ઉપર આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું, સાથે ઉપર થોડા લીલા ધાણા એડ કરી બધું એકદમ સારી રીતે મિક્સ કરીશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ છૂટો દાણો અને એકદમ સરસ પરફેક્ટ એવી ખીચડી બનીને પણ તૈયાર છે. જો તમે આ રીતે ક્યારેય ન ટ્રાય કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવી જ બનશે અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે, એટલી ટેસ્ટી એ બને છે. અને જો તમે આ રીતે એકવાર બનાવશો તો જૂની બધી રીત ભૂલીને તમે આ જ રીતે બનાવશો, એટલી ટેસ્ટી એ બને છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. અને જો રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.